વડોદરા જિલ્લા કોંગ્રેસ કારોબારી સમિતિની બેઠક આજ રોજ પાદરા ખાતે યોજવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો યોજાયેલ બેઠકમાં છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સહિત વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આગામી લોકસભાની ચૂંટણીને લઈને વડોદરા જિલ્લા સમિતિની કારોબારી બેઠક પાદરા ખાતે યોજવામાં આવી હતી, જેમાં છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વાત કરવામાં આવે તો એઆઈસીસીના સેક્રેટરી અને મધ્ય ઝોનના પ્રભારી ઉષા નાયડુજી, પ્રભારી પંકજભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયાર, પૂર્વ ધારાસભ્ય શ્રી ખુમાનસિંહ અને ચંદુભાઈ ડાભી સહિત જિલ્લાના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ બેઠકમાં લોકસભાની ચૂંટણીને લઈને ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં કેવી રીતે મતદારો સુધી પહોંચવું, ચૂંટણી પ્રચાર સહિતના અલગ અલગ મુદ્દે છે તે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આવેલ સૌ મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, ત્યારે તમામ લોકોએ પ્રાસંગિક પ્રવચન પણ કરવામાં આવ્યું હતું.
વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની વિસ્તૃત બેઠક અહીંયા પાદરા ખાતે મળવામાં આવી છે. ખાસ કરીને જિલ્લાના સૌ તાલુકા પ્રમુખશ્રીઓ, સૌ હોદ્દેદારો, સૌ આગેવાનો આ મિટિંગમાં ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે વડોદરા જિલ્લામાં ત્રણ લોકસભા વિસ્તારને પર્સતા પણ વિસ્તારો આવેલા છે. એમાં ખાસ કરીને છોટાઉદેપુર લોકસભાના આદરણીય ઉમેદવાર શ્રી સુખરામભાઈ રાઠવાની પણ વિશેષ ઉપસ્થિતિ રહી છે. આ મિટિંગમાં ખાસ કરીને ચર્ચા કરવામાં આવી કે આગામી લોકસભાને ધ્યાને લઈને દરેક કાર્યકરોને લોકસભાને ધ્યાને લઈને કામગીરી સોંપવામાં આવનાર હોય એના આયોજનના ભાગરૂપે સાથે બૂથ લેવલની કામગીરી પણ કરવાની હોય, એ તમામ બાબતોને ધ્યાનમાં લઈને આજની આ વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની બેઠક અહીંયા બોલાવવામાં આવી હતી. અને એમાં ખાસ કરીને માર્ગદર્શન આપવા માટે મધ્ય ઝોનના પ્રભારી બેન શ્રી ઉષાબાઈ ઉષાબેન નાયડુજી, પંકજભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી ખુમાનસિંહ ચૌહાણ, ચંદુભાઈ ડાભી સહિતના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.